ગરમીઓની સિઝન આવે તો કોટનના ડ્રેસીસ અને કુર્તીઝની ડિમાન્ડ જે છે એ વધી જતી હોય છે અને હું તમારા માટે એવી જ એક જગ્યા લઈને આવેલી છું કે જ્યાંથી તમે બહુ સારા એવા રેટ્સમાં, એટલે કે ડિરેક્ટ એક મેન્યુફેક્ચર રેટમાં જે છે કલેક્શન પરચેસ કરી શકશો. આ છે Pranjal Designer Studio, કે જ્યાં તમને છે ને બહુ બધી વેરાયટીઝ મળશે. આખી બુક જોઈ શકો છો, મતલબ આ એક આખો સેટ છે અને આખા સેટમાં જે છે ને તમને આવી રીતના અલગ અલગ જે છે પટિયાલા સ્ટાઇલ છે, પેન્ટ સ્ટાઇલ કુર્તી છે, એવી રીતના થ્રી પીસના જે સેટ આવે છે ને, હા, એ સેટ તમને મળી જવાના છે. અને હું આજે આ જ બધા આર્ટિકલ્સ બતાવવાની છું. હું તમને કહું છું ને કે બધી જ વેરાયટીઝ એવી બતાવીશ કે જે તમને સારા એવા બેનિફિટ કરાવશે, સારા એવા તમારા ધંધામાં જે છે એક મુનાફો, એક નફો કમાઈ શકો, હા, એવી વસ્તુ હું તમારા માટે લઈને આવું છું. તો આજે એવી જ વસ્તુ લઈને આવી છું જે તમે આરામથી ઘરે બેસી અને સેલ કરી શકશો. આ છે કુર્તી, મતલબ તમને હું આજે થ્રી પીસના જે કલેક્શન બતાવું છું, આ ટાઈપના આર્ટિકલ્સ જે છે એ તમને અહીંયા મળી જશે. ટોટલી કોટન બેઝડ જે મટીરિયલ હોય છે એમાં જ આ આર્ટિકલ રહેવાના છે. આ મટીરિયલ તો છે જ કોટન, પણ આ મિક્સ કોટન હોય છે. જો તમારે પ્યોર કોટનની વેરાયટીઝ જોતી હશે તો એ પણ તમને મળી જશે. મિક્સ કોટન એટલે એમાં જે છે કોટનનો પાર્ટ તો હોય જ, પણ જે એકદમ પ્યોર કોટનની વસ્તુ હોય એ આખી ડિફરન્ટ હોય છે. લોકો છે ને ખાલી કોટન બોલી અને સેલ કરી નાખતા હોય છે. અહીંયા જે છે બધું જ ટ્રાન્સપરન્સી રહેશે, કારણ કે હું જે બોલું છું એ જ વસ્તુ તમને આપવાની છું. આ છે ટોપ, એની સાથે તમને અહીંયા જે છે આ પટિયાલા સ્ટાઇલમાં જે છે બહુ જ ફાઇન એનું બોટમ વેર આવી જશે અને એની લેન્થ અને વિડ્થ પણ પ્રોપર જોઈ શકો છો. આ ટાઈપનું પ્રોપર લેન્થ અને વિડ્થનું કલેક્શન આવશે. પ્રોપર જે છે ઇનરની સાથે તમને આર્ટિકલ મળી જશે અને સાથે સાથે જે છે એનો દુપટ્ટો પણ તમને અહીંયા મળી જવાનો છે, જે કોટન બેઝડ ફેબ્રિકમાં રહેશે. અચ્છા, હવે સ્ટાર્ટિંગ રેન્જ જે છે એ મિક્સ કોટનના આર્ટિકલ્સમાં જે રેડીમેડ આ ટાઈપના ડ્રેસીસ છે એમાં તમને સ્ટાર્ટિંગ રેટ મળી જવાનો છે 250 રૂપિયા. 250 રૂપિયાથી લઈને ઓલમોસ્ટ 700-800 રૂપિયા સુધીની રેન્જ તમને મળી જશે. અને એમાં પર્ટિક્યુલર આ ટાઈપની ડિઝાઇનમાં જે છે આ ટાઈપના અલગ અલગ કલર કોમ્બિનેશન્સ અને અલગ અલગ ડિઝાઇન ઓપ્શન જે છે, હા, એ તમને અવેલેબલ થઈ જશે. સો તમારે જે ટાઈપની વેરાયટીઝ જોતી હોય એ તમે અહીંયાથી પરચેસ કરી શકો છો. તમારા ટેસ્ટના અકોર્ડિંગ જે છે બધી જ વેરાયટીઝ મળશે અને આ જ બધી વસ્તુઓ બહુ મોટા મોટા અલગ અલગ પ્લેટફોર્મ પર જે છે સેલ થતું હોય છે. તો જો તમારે પણ આવી વેરાયટીઝ જોતી હોય, પરચેસ કરવી હોય તો એક વખત જે છે સ્ક્રીન પર આપેલા નંબર પર કોન્ટેક્ટ કરજો, કારણ કે અહીંયા જેવા આર્ટિકલ્સ તમને બીજે કશે પણ નહીં મળશે. હજી એક આર્ટિકલ જુઓ, આ બધા જ સેટ વાઇઝ જ પરચેસ કરવા પડશે, સિંગલ પીસમાં ડીલ નથી કરતા. તો જે બહેનો આપણા જોઈ રહ્યા છે કે ભાઈઓ આપણા જોઈ રહ્યા છે, જે કુર્તીઝના બિઝનેસમાં આવી રહ્યા છે, ડ્રેસીસ રેડીમેડ કંઈક ફાઇન્ડ આઉટ કરે છે અને સુરત આવે છે, પ્રાંજલ ડિઝાઇનર સ્ટુડિયોમાં એક વખત વિઝિટ કરજો. તમને આવા અહીંયા જે ટાઈપના આર્ટિકલ્સ મળશે એ બીજે કશે નહીં મળશે. રેટની 100% ગેરંટી. આપણે જ્યાં જ્યાંથી વિડીયોઝ બનાવીએ છીએ ને ત્યાં તમને રેટ્સ બધામાં જ સારા મળવાના છે, એની ગેરંટી રહેશે. આ થ્રી પીસ આર્ટિકલ્સ છે અને તમે જોઈ શકો છો બધામાં જ ડિઝાઇન્સ અલગ અલગ છે.
મતલબ એક જ સેટમાં તમને આટલી બધી વેરાયટીઝ મળી જાય છે, કલર ડિફરન્ટ મળી જાય છે, સાથે સાથે પ્રિન્ટ તમને અવેલેબલ થઈ જાય છે. તો ઘરે બેસીને બિઝનેસ કરો ભાઈ, આમાં ડબલ મુનાફો આરામથી તમે કમાઈ શકો છો. અને વેરાયટીઝ અને રેન્જની વાત કરું ને, તો જે વસ્તુ તમે ફોટોઝ અને આ જે આલ્બમમાં અત્યારે જોયું ને, હા, એ જ વસ્તુ જે છે તમને અહીંયા અવેલેબલ થવાનું છે. આ પ્રોપર ફરમાની સાથે આર્ટિકલ્સ છે. અચ્છા, સાઇઝીસની વાત આવે તો સાઇઝ જે છે એ તમને આમાં મળી જવાનું છે મીડિયમ ટુ 3XL. મતલબ આરામથી જે મારા જેવી હેલ્ધી લેડીઝ હોય છે કે ફિમેલ્સ હોય છે, તો એમને પણ જે છે આવી જાય ને એવા કલેક્શન પણ તમને અહીંયા મળી જવાના છે. એટલે બિંદાસ તમે જોવો, આ ટાઈપની વેરાયટીઝ આરામથી પરચેસ કરો અને તમને આ બધા આર્ટિકલ્સ ઘરે બેસીને પણ જે છે ડિલિવર થઈ જવાના છે. તો તમારે ખાલી કોન્ટેક્ટ કરવાનો રહેશે. વિડીયો કોલની ફેસિલિટી હવે કોમન થઈ ગયું છે, તમે આરામથી જોઈ શકો વિડીયો કોલ કરીને. પણ હું એવું સજેસ્ટ કરું છું કે એક વખત લાઈવ વિઝિટ કરવાનું પ્રિફર કરો. આ બધા જ આર્ટિકલ્સ જે છે તમે જ્યાં સુધી જાતે આવી અને વિઝિટ કરી અને નહીં જોશો ત્યાં સુધી તમને ખબર નહીં પડશે. અને કોઈ પણ નવા વેપારી સાથે જોડાવ છો મારી વિડીયો જોઈને કે બીજા કોઈની પણ વિડીયો જોઈને, તો એક વખત ટ્રાય કરો કે ત્યાં વિઝિટ કરી શકો. વિઝિટ કરશો તો તમે ફાયદામાં રહેશો, તમને ખ્યાલ પડશે કે તમે કોની સાથે ડીલ કરી રહ્યા છો. આ ટાઈપના આર્ટિકલ્સ તો નો ડાઉટ તમે પણ બહુ બધી જગ્યાએ જોયા હશે, પણ હું તમને જે આર્ટિકલ્સ બતાવું છું એ હું પ્રોપર બધી જ વસ્તુઓ ચેક કરી લઉં છું, પછી જ જે છે એ જગ્યાના વિડીયોઝ બનાવું છું અને પછી જ હું તમારા માટે જે છે આ બધી ઇન્ફોર્મેશન તમને શેર કરું છું. તો તમે બેફિકર થઈ જાઓ, અહીંયાથી પરચેસ કરી શકો છો. અને આ ટાઈપની વેરાયટીઝ તમને પરચેસ કરવી હોય તો ડિસ્ક્રિપ્શનમાં જે છે ને હું અહીંયાનું એડ્રેસ મેન્શન કરું છું કે જેથી કરીને તમે અહીંયા ઇઝીલી પહોંચી શકો અને આરામથી જે છે અહીંયા બધી જ વેરાયટીઝ જે છે એ પરચેસ કરી શકો. મતલબ આર્ટિકલ્સ એટલા બધા છે ને કે તમે પણ ખુદ જોતા રહી જશો. આજે ભલે વિડીયો લાંબી થાય પણ આપણે બધી જ વેરાયટીઝ જે છે એ બતાવવાની થાય છે. હજી એક આર્ટિકલ જુઓ, આ બધા જ ડિઝાઇન્સ તમે જોઈ રહ્યા છો ને, આમાં જેટલા પણ ડિઝાઇન્સ અલગ અલગ દેખાય છે એ આખું સેટ હોય છે, એટલે એક સેટ વાઇઝ જ આપણે પરચેસ કરવું પડતું હોય છે. તો પટિયાલા સ્ટાઇલમાં જે છે ને હવે બહુ બધા ઓછા લોકો બનાવતા હોય છે, સ્પેશિયલી લોકોને સ્ટીચ, કારણ કે આ જે એનું બોટમ હોય છે ને એમાં પણ એક સારું એવું જે છે એવું કહેવાય કે 2 થી 2.5 મીટરનો ફરમો જાય છે, તો એટલું બધું કોસ્ટિંગ જે છે ને એ વધી જતું હોય છે ને, તો લોકોએ હવે આ બધી વસ્તુઓ બનાવવાની ઓછી કરી નાખી છે. પણ પ્રાંજલ ડિઝાઇનર સ્ટુડિયોમાં તમને રેટ્સ પણ સારા મળશે અને સાથે સાથે જે છે ને આ ટાઈપની વેરાયટીઝની સાથે જે છે ને તમને સેલ કરવાની પણ મજા આવશે. કસ્ટમર જે છે તમારી પાસે આવશે ને ખુશી ખુશી લઈને જવાના છે. તો મતલબ બિઝનેસ કરવો જ છે અને કપડાનો જ બિઝનેસ કરવો છે તો 365 દિવસ ચાલે ને, હા, એવો બિઝનેસ કરો કે જેનાથી તમને પણ સારો એવો ફાયદો થાય. એવું નહીં કે આ કોઈ સિઝનલ બિઝનેસ છે. કોટન તો મતલબ 365 દિવસ પહેરી શકાય ને એવી વેરાયટી છે અને આમાં પણ બધી ગેરંટી રહે છે. પ્રોપર જે છે આ ઇનરની સાથે મતલબ ડબલ લેયરિંગ હોય ને, હા, એ ટાઈપનું મટીરિયલ જે છે આપવામાં આવે છે. તમે આ જોઈ શકો છો, આ પાંચાના ટાઈપનું મતલબ જે પગ પાસેની જે જગ્યા હોય ત્યાં પણ આખી પ્રોપર જે છે અહીંયા પટ્ટી મૂકવામાં આવેલી છે. મતલબ ફિનિશિંગ લેવલ 100% તમને જે છે ટોપ નોચ મળવાનું છે અને બધાના જ પેટર્ન્સ અલગ અલગ છે. જોઈ લો, આ ટાઈપના આર્ટિકલ્સ છે.
મતલબ તમે જોતા રહેશો એટલી બધી વેરાયટીઝ છે. આજે તો મને એમ થયું કે હું બધા જ આર્ટિકલ્સ જે છે ને તમને બતાવી જ દઉં કે ભાઈ, આટલી બધી વેરાયટીઝ મળતી હોય છે. તમે સુરત આવીને ખબર નહીં ક્યાં ફસાઈ જતા હો છો, એ બધી જગ્યાએ જવાનું બંધ કરો. તમને જે જે સારી સારી વસ્તુઓ બતાવું, સારી સારી જગ્યાએથી બધા આર્ટિકલ્સ બતાવું છું કે જેથી કરીને તમે ઇઝીલી અહીંયા પહોંચી શકો. અચ્છા, હવે મોટા લોકોના તો ઓબ્વિયસ છે કે આ કુર્તીઝ ને આ તે બધી વસ્તુઓ બહુ ઇઝીલી મળી જતી હોય છે, પણ શું છે કે ઘણી એવી નાની નાની છોકરીઓ હોય છે કે એમના માપના, એમની સાઇઝના, એમની ટાઈપના ડિઝાઇનવાળા કલેક્શન જે છે એ નથી મળતા હોતા. મતલબ કે 8થી 12 વર્ષ, 13 વર્ષ સુધીની જે એજની છોકરીઓ હોય છે, હા, એમના કપડાં નથી મળતા હોતા. તો આપણી પાસે છે ને એવી વેરાયટી પણ અવેલેબલ છે, જેમાં તમે જોઈ શકો છો આ ટાઈપના આર્ટિકલ્સ મળી જશે. આપણે એક બે ફોટોઝ જોઈએ જેથી કરીને તમને આઈડિયા આવશે. જુઓ કેટલા ફાઇન કલેક્શન છે આ બધામાં જ. આ સેટમાં પણ તમને અલગ અલગ જે છે ડિઝાઇન ઓપ્શન અવેલેબલ થઈ જવાની છે. ટીનેજર્સ માટે પણ તમે કંઈક ફાઇન્ડ આઉટ કરી રહ્યા છો તો એમના માટે પણ તમને અહીંયા ડ્રેસીસના આર્ટિકલ્સ અવેલેબલ થઈ જવાના છે. વિઝિટ કરવું પડે, આ બધી વસ્તુઓ જોવી હોય, સારી છે, મને પણ ખબર છે, તમને પણ જોઈને મન થઈ ગયું હશે કે હા ચાલ અહીંયાથી પરચેસ કરી લઈએ, પણ આ બધી વસ્તુઓ પરચેસ કરવા માટે તમારે અહીંયા વિઝિટ કરવું પડે. વેરાયટીઝ બધી જ ટાઈપની છે અને બધી જ આર્ટિકલ્સની જે છે ગેરંટી પણ રહેશે. તમે બેફિકર થઈ અને એક વખત અહીંયા આવી અને વિઝિટ કરો. જુઓ, આખી આખી બુક હોય ને, આ આખી બુક, આખા બુકના આટલા મોટા સેમ્પલ્સ રાખીને અહીંયા બેસેલા છે, તો બટ ઓબ્વિયસ છે ને કે તમને જે વસ્તુઓ જોઈતી હશે એ આમાંથી તમને મળી જ જવાની છે. આમાં જે છે લોકો વેચતા હોય છે 4 પીસ છે, 6 પીસ છે, 8 પીસ છે. અહીંયા તમને આખા આખા કેટલોગ મળી જશે. તમે એક કેટલોગ પણ લઈ અને સેલ કરશો ને તો પણ આરામથી સેલ થઈ જવાનું છે અને બેનિફિટ તો ઘણા છે, કારણ કે આ વસ્તુઓ જે છે ને એટલા સસ્તા રેટમાં છે. હું અહીંયા રેટ રિવીલ નથી કરતી કારણ કે ખરેખર બહુ મોટા મોટા વેપારીઓ જોડાયેલા હોય છે કે એ લોકોને પછી છે ને સેલ કરવામાં પ્રોબ્લેમ થતી હોય છે, એટલા માટે અહીંયા આપણે રેટ રિવીલ નથી કરતા. બાકી આ બધા જ આર્ટિકલ્સ જે છે એ તમે આરામથી ઘરે બેસીને પણ સેલ કરી શકો છો, ડબલ રેટ આરામથી કમાઈ શકો છો. તો જો બિઝનેસ કરવાનું વિચારી જ રહ્યા હો તો બહુ સારો એવો મોકો છે, અહીંયાથી પરચેસ કરો, આરામથી ઘરે બેસી અને બિઝનેસ કરો. આ બધી વેરાયટીઝ તમને અહીંયા અવેલેબલ થઈ જવાની છે. આર્ટિકલ તો પહેલાં અહીંયા બહુ બધા છે, બેકગ્રાઉન્ડ તમે જોઈ શકો છો. અહીંયા પણ આર્ટિકલ્સ મતલબ ક્યાંય કમી નથી એમ. અહીંયા તમને ડ્રેસ મટીરિયલ મળી જશે, અહીંયા તમને સાડીઝના કલેક્શન મળી જશે, અહીંયા તમને લહેંગા મળી જશે, અહીંયા દુપટ્ટા મળી જશે, નાઇટીના કલેક્શન મળી જશે. એક જ રૂફની નીચે એમ કહીએ ને કે વુમન્સ વેરનું કલેક્શન જોઈએ છે તો તમારે કંઈક આમ માર્કેટથી થોડુંક હટકે વસ્તુઓ જોઈએ છે ને સારા રેટ્સમાં જોઈએ છે ને, તો the textile ગેલેરીને પહેલાં તો સબસ્ક્રાઈબ કરી લો, જેથી કરીને આવા આવા નવા નવા જગ્યાઓ જે છે હું એક્સપ્લોર કરું છું ને તમારા સુધી પહોંચાડું છું ને એના તમને અપડેટ મળતા રહે. તો અહીંયા આવવા માટે જે છે ડિસ્ક્રિપ્શનમાં મેં આપેલું છે એડ્રેસ, એડ્રેસ પર ફટાફટ પહોંચી જજો જ્યારે પણ સુરત આવો છો. બ્રોકર જે લોકો હોય છે, ઓટોવાળા હોય છે, બહુ બધા ફ્રોડ કરતા હોય છે, એના ચક્કરોથી થોડાક બચીને રહેજો. ખાસ ટ્રાય કરજો કે જે સ્ક્રીન પર નંબર છે એ નંબર પર કોલ કરી અને તમે અહીંયા વિઝિટ કરી શકો, જેથી કરીને તમારા જે ચાર્જિસ થતા હોય ને એ જ એઝ it is રહેશે, એમાં એક્સ્ટ્રા ચાર્જિસ નહીં લાગશે. Because જે તમે કોઈ પણ ઓટોવાળા સાથે આવતા હોવ છો તો એમના પણ બ્રોકરેજ ચાર્જિસ પણ સમટાઈમ્સ જે છે એ લાગતા હોય છે. સો ટ્રાય કરજો કે તમે અહીંયા આવો તો એક વખત જે સ્ક્રીન પર નંબર છે એ નંબર પર કોલ કરો, એ લોકો જે સજેસ્ટ કરે છે એવી જ રીતના તમે અહીંયા સુધી પહોંચો. I hope આજનું કલેક્શન તમને બતાવ્યું, તમને કેવું લાગ્યું છે કોમેન્ટ કરજો, અને આના સિવાય બીજા કઈ ટાઈપના આર્ટિકલ્સ તમારે જોવાના છે એ પણ મને કમેન્ટ કરી અને ખાસ જણાવજો. બાકી આપણે મળશું આગળની વિડીયોમાં આવા જ કંઈક નવા કલેક્શન્સની સાથે. ત્યાં સુધી ધન્યવાદ.